નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રત્નોતરમાં, જેમાં આપણે વાત કરીશું રોજગાર ભરતી મેળો જૂનાગઢમાં છે, તારીખ 19/9/2024 અને ગુરુવાર. તો ચાલો મેળવી લઈએ તેના વિશે વિગતવાર માહિતી. હું આપણી આ યુટ્યુબ ચેનલની ટૂંકમાં તમને માહિતી આપું તો કે આપણી આ યુટ્યુબ ચેનલ પર તમને રોજગાર ભરતી મેળા દ્વારા આયોજિત જે ભરતી મેળાઓ છે તેના વિશેની માહિતી આપવામાં આવશે. ત્યારબાદ છે પ્રાઇવેટ જે નોકરીઓ હોય છે, જેની જે જાહેરાતો આવતી હોય છે તેની માહિતી આપણી ચેનલ પર મળશે. તેના સિવાય જે સરકારશ્રી દ્વારા જે જાહેરાત નોકરી માટેની બહાર પડાતી હોય છે તેની આપણે આ ચેનલમાં માહિતી મૂકતા હોઈએ છીએ. અને જે સરકારશ્રીની અમુક યોજનાઓ હોય છે કે જે આપણે ઉપયોગી થતું હોય તો એ બધું આપણે આપણી યુટ્યુબ ચેનલમાં અપલોડ કરીએ છીએ. તો ચાલો રોજગાર ભરતી મેળા વિશેની વિગતવાર માહિતી મેળવીએ. તારીખ 19/9/2024 અને ગુરુવારના રોજ સવારે 10:30 કલાકે જિલ્લા રોજગાર વિનિમય કચેરી, બી વિંગ, પ્રથમ માળ, બહુમાળી ભવન, જૂનાગઢ ખાતે રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. હવે આ ભરતી મેળાની અંદર એક સારી બાબત એ હોય છે કે એના અંદર તમારે જે કંપનીઓ હોય છે એ ત્યાં આવેલી હોય છે, ત્યાં તમારે એક ફોર્મ આપે છે. એ ફોર્મના અંદર તમારે તમારી જે શૈક્ષણિક લાયકાત માંગેલી હોય એ બધી જ શૈક્ષણિક લાયકાતના તેમાં ડોક્યુમેન્ટ જોડવાના હોય છે. ત્યાં તમને અમુક ઓપન ઇન્ટરવ્યૂ લેતા હોય છે. જો તમે એ ઇન્ટરવ્યૂમાં સિલેક્ટ થઈ જાઓ એટલે તમને ડાયરેક્ટ નોકરી મળી જતી હોય છે. બીજી તમારે કોઈ જ પ્રકારની કંઈ જ ઝંઝટ રહેતી નથી. અને એક આ સરકારશ્રીનો એક સારો પ્રયાસ છે કે વધુને વધુ યુવાનોને છે એ નોકરી મળે અને પોતાના રીતે આર્થિક રીતે છે એ પગભર થાય. હવે તેમાં આપણે પ્રથમ વાત કરીએ તો કે એક્ઝિક્યુટિવ પ્રોડક્શન, તેમાં 11 જગ્યાની સંખ્યા ખાલી છે. હવે તેમાં ચોકસી વછરાજ મકનજી કંપની છે, જે સીવીએમ કંપની કહીએ છીએ, તેમાં 11 જગ્યા ખાલી છે. હવે તેમાં શૈક્ષણિક લાયકાત માંગેલી છે સ્નાતક અને અનુસ્નાતક, એટલે કે ગ્રેજ્યુએટ અને માસ્ટર. જે લોકોએ ગ્રેજ્યુએટ કરેલું હોય, એટલે કે બીએ કરેલું હોય, બીકોમ કરેલું હોય, બીબીએ, બીસીએ એવી ડિગ્રી કોઈ કરેલ હોય તો તે પણ આમાં એપ્લાય કરી શકે છે. ત્યારબાદ છે અનુસ્નાતક એટલે કે માસ્ટર. તેમાં વાત કરીએ તો કે એમએ, એમકોમ, એમબીએ છે, એમએસસી છે, એમસીએ, એમએસડબલ્યુ આવી કોઈ પણ તમારા પાસે ડિગ્રી હોય તો તમે આના માટે એપ્લાય કરી શકો છો. આમાં નોકરી છે એ જૂનાગઢના અંદર જ કરવાની રહેશે. અમુક લોકોને એવી પ્રાધાન્ય હોય કે ભાઈ, આપણે છે એ બીજા સિટીમાં જવું નથી અને પ્રોપર જૂનાગઢમાં નોકરી કરવી છે, તો તે લોકોને પ્રોપર જૂનાગઢ સિટીમાં નોકરી મળી રહેશે. અને તેમાં તમને જે પગાર છે એ જે આ ચોકસી વછરાજ મકનજી કંપની છે તેના નિયમ અનુસાર જે પગાર એક્ઝિક્યુટિવ પ્રોડક્શનનો મેનેજર તરીકેનો તમને જે પગાર મળવાપાત્ર થતો હશે તે પગારની તમને ચૂકવણી કરવામાં આવશે. ત્યારબાદ આપણે વાત કરીએ તો કે SBI life insurance company, life મિત્ર. હવે આ એસબીઆઈમાં ભરતી છે, તેમાં 30 જગ્યા ખાલી છે. હવે તેમાં વયમર્યાદાની વાત કરીએ તો કે 20 વર્ષથી લઈ અને 45 વર્ષ સુધીના કોઈ પણ વ્યક્તિ છે એ આમાં ભાગ લઈ શકે છે. તેમાં એસએસસી, એચએસસી અને સ્નાતક, એટલે કે 10 પાસ, 12 પાસ અને ગ્રેજ્યુએટ. આમાંથી તમે જો કોઈ 10 પાસ હોય અને તેમને આ જે લાઈફ મિત્રમાં જોડાવાની ઈચ્છા હોય તો તે જોડાઈ શકે છે. 12 પાસ હોય તે પણ જોડાઈ શકે છે અને ગ્રેજ્યુએટ, અમુક લોકો એવા હોય કે એના પાસે વધારે શૈક્ષણિક લાયકાત ન હોય, 10 અને 12 પાસ પણ હોય તો તેમાં છે એ તમે લાઈફ મિત્રમાં જોડાઈ શકો છો. લાઈફ મિત્રમાં છે એ કમિશન આધારિત છે, એટલે કમિશન આધારિત આમાં તમારે કામ કરવાનું રહેશે. અને એસબીઆઈ છે એમાં લાઈફ મિત્રમાં કમિશન આધારિત લોકો સારી એવી અર્નિંગ કરતા હોય છે, તો તમે આ પાર્ટ ટાઈમ પણ કામ કરી શકો છો. હવે આમાં તમારે જે કામ છે એ જૂનાગઢમાં જ કરવાનું રહેશે. હવે તમે વધુ માહિતી મેળવવા માંગતા હોય તો તમને એક નંબર જણાવું છું, જેના પર કોન્ટેક્ટ કરી અને તમે વિસ્તૃત માહિતી મેળવી શકો છો. કોન્ટેક્ટ નંબર નોંધી લેશો: 02852620139 9. તો આના પર તમે ફોન કરી અને વધુ માહિતી મેળવી શકો છો. ભરતી મેળાની તારીખ હજુ એક વખત જણાવી દઉં છું તમને: 19/9/2024, વાર ગુરુવાર, સમય સવારે 10:30 કલાકે. એડ્રેસ નોંધી લેશો: જિલ્લા રોજગાર વિનિમય કચેરી, બી વિંગ, પ્રથમ માળ, બહુમાળી ભવન, જૂનાગઢ. તો આ આપણો આ વિડીયો છે તેને વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી કરી અને જે લોકો આ ભરતી મેળામાં ભાગ લેવા માંગતા હોય તે લોકો સુધી આપણો આ વિડીયો પહોંચે અને તે આ ભરતી મેળામાં ભાગ લઈ અને એક રોજગારીની જે તક છે એને આપણે પૂરી પાડી શકીએ. ધન્યવાદ.